જે આ લોકો કંઈક ગોતે છે.
અમે દરબાર છે અહીંયા.
હા.
માણેક મંદિરના પૂજારી મેન અમે પસી બ્રાહ્મણને સોંપી દીધું.
કયા મંદિરના?
હા, દ્વારકાધીશનું મંદિર અમારું જ છે.
દ્વારકાધીશના.
હવે અત્રામાં પત્રમાં લેખ છે, હજી માણેકનું નામ પૂછ્યું હજી.
બાપુ, તમારા આ પગ કેમ વાંકા વળી ગયા, તૂટી ગયા?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિલોગમાં. મિત્રો, અત્યારે આપણે મોક્ષનગરી દ્વારકામાં આવી ગયા છે અને આ તમે જે જોઈ રહ્યા છો એ શોપિંગ એરિયો છે દ્વારકાધીશ મંદિરની આજુબાજુનો. અહીંયા ઘણી બધી જાત જાતની દુકાનો આવેલી છે. કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો અહીંયાથી તમે કરી શકો છો. મિત્રો, આ છે ગોમતી ઘાટ. આ ગોમતી નદીનો ઘાટ છે અને આ ઘાટના જે પટાંગણમાં, એના પરિસરમાં આ ઊંટ લઈને લોકોને આનંદ કરાવી રહ્યા છે ઊંટવાળા બધા. આ ગોમતી નદીનો ઘાટ છે. આ ઘાટ ઉપર લોકો સ્નાન કરી રહ્યા છે, કોઈ આચમન કરી રહ્યા છે અને કોઈ આ નજારો માણી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. બહુ સુંદર અને રમણીય જગ્યા છે અહીંયા. દરિયો જો એ કેવો હિલોરા લઈ રહ્યો છે. મોજા એકદમ બહુ ઊંચા નથી પણ મીડિયમ સાઇઝના મોજા ઉછળી રહ્યા છે. અત્યારે બપોરનો સમય છે એટલે હજી ભરતી આવી નથી. જેમ બપોર પછી જેમ સૂર્ય નમતો જશે તેમ તેમ ભરતી આવતી જશે અને સાંજ સુધીમાં તો ફૂલ ભરતી આવી જશે.
આ શંખભાઈ શું રેન્જ ના વેચો તમે?
100 રૂપિયાથી ચાલુ થાય.
આ શંખના શું નામ? બધાના અલગ અલગ નામ હોય છે ને જરા.
વિષ્ણુ શંખ, પંચમુખી, નારાયણ, દક્ષિણમુખી.
જે કૃષ્ણ ભગવાન જે રાખતા જે પંચજન્ય એ શંખ કયો છે તમારી પાસે?
પંચજન્ય જો આ પાંચ પંચમુખી કહેવાય. આ નારાયણ શંખ, આ વિષ્ણુ શંખ ચેનવાળા, આ દક્ષિણાવર્તી.
પંચમુખી કયો? પંચમુખી કયો?
હા, આ પાંચ દાતા વાળું
હા, આ પંચમુખી એમ ને, બરાબર. અને પંચજન્ય નહીં હોય ને તમારી પાસે? પંચજન્ય એ શંખ મોંઘો આવતો હોય છે ને કા પંચજન્ય એ મળી જાય અહીંયા
શોપ ઉપર મળી જાય.
ક્યાં મળે?
શોપ ઉપર.
હા, આ દ્વારકાનો દરિયો જો કેવા મોજા ઉછળે છે, જો તો ખરા, કેટલો મોટો દરિયો છે. જો મોજા આવે બધા. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
દાદા, તમે શું આ સાંઢિયા પર બેહાડીને બધાને મોજ કરાવો એમ ને?
હા, છોકરા બે ભાઈ.
છોકરા બે, બરાબર. તમારું વતન દાદા?
આ દ્વારકા.
દ્વારકા જ એમ ને અહીંયા, બરાબર. આ હાંડિયાથી તમારે આમાં જ તમારો વ્યવસાય, આ તમારી રોજી રોટી આમાંથી જ મળતી છે ને બધી?
રોજી મોટી ભગવાન દીએ ભાઈ.
હા, બરાબર. આખો દિવસ તમે અહીંયા હોય?
ના ના, આગળ ગયા છે 12 વાગે.
12 વાગે આવી જાઓ, પાછા બપોર પછી આવતા હશે ને?
4 વાગે આવી.
દાદા, તમે આ તમારું દ્વારકા તમારું વતન છે, બરાબર?
હા,
તો આ ભગવાન દ્વારકાધીશ વિશે કંઈક એની કંઈક વાત કરો, તમે સત્સંગ કરો થોડોક, તમે જાણતા હોય એટલું કયો અમને, અમારા દર્શક મિત્રોને ખબર પડે છે.
શું કરે ભાઈ?
આ દ્વારકા હું સ્પેશિયલ આવ્યો છું, બરાબર, તમારા લોકોની મુલાકાત લેવા માટે. તો તમે
સત્ય આજ્ઞા અંદાજે કાંઈ ખબર ન પડે, ભગવાન કે
ભગવાન.
રાધે.
જય શ્રી કૃષ્ણ. જે આ લોકો કઈક ગોતે છે, પૂછીએ હું ગોતે છે. શું ગોતો છો ભાઈ તમે?
આ ભાઈ ગોતે છે જો.
શું ગોતો દાદા, શું ગોતો છો?
હે, આમાં કોઈ આવે, કોઈ નંગ મળે ને એવા મળે.
શંખ ને એવું બધું, બરાબર.
હા,
પછી આને શું કરો તમે?
એ અમે કોઈને જોતા દઈ દઈએ. પછી કોઈ જાત્રા કરવા આવે ને, કાકા કયું ઢૂંઢતે, કોઈ નંગ મળે તે દઈ દઈએ ખોટા.
બરાબર. આમાંથી તો કોઈ પૈસા નાખતા હોય ને એવું હોત મળતું હોય ને, પૈસા મળે ને, બરાબર.
હા, એ મળે. હા હા, એ અમે તો ટેમ પાસમાં આવી, અમે દરરોજ નથી, આ કોકથી આવી આ બસ ખોટા જ
ત્યાં દાદા આ ખાડા કેમ પડી ગયા? ગોમતી નદીમાં ખાડા છે ને આ બધા?
ખાડા તો આપણા ખેતરમાં પથ્થર હોય કેમ ખાડા, એવી રીતે ખાડા તો હોય એમાં. પછી પાણીનું હોય ને નિકાલ, આ કુદરતી છે ખાડા બધા.
હા, આ કુદરતી થઈ ગયા એમ ને?
હા,
કળશ લાવે કઈ હોય એવું ન હોય ને,
ના ના, કરચલામાં ન હોય બાપુ, કુદરતી.
કુદરતી જ એમ ને? હા
આપણા ઓલા ખેતર મટિયાર ખેતર એમાં કેમ ભરેતર હોય ભૂણ પડી જાય, તો મટી હોય તો ભરેતર જગા કહેવાય, પાણી વધારે પડે પછી જગા સુકી જાય, તરી જાય, આવી રીતે
હા હા હા. આ ભૂખરો પથ્થર છે ને બધો, કા ભૂખરો પથ્થર, ભૂખરા પથ્થર જેવું બધું છે.
ભૂકરો પથ્થર.
આ ખાડામાંથી તમને કઈક ને કઈક મળે એમ ને આમાંથી?
હા, એ હું તો આજે આવ્યો છું. હું તો આ ખોતરતા હતા એને હિસાબ ગોતરતા. આમાં બિચારા રોજ રોટી કોકને મળતી હોય ને, કોઈને વસ્તુ નીકળી ગઈ હોય, કોઈ નંગ મળે, કોઈ કોડા મળે, કોઈ એવી રીતે.
બરાબર.
જો આ રૂપિયો છે ને મળ્યો ને એવી રીતે જો.
તમને સિક્કો મળ્યો તમને કેટલું દાદા, તમને કેટલું મળી રહે રોજ આમાં?
હા, એટલે હું હરોજ નથી આવતો બાપુ, આજે જ આવ્યો છું.
બરાબર. એટલે
મારી નોકરી છે, હું તો ખાલી મારી નાઇટ શિફ્ટ છે ને એટલે ખાલી ટેમ પાસમાં જ આવ્યો.
કઈ જ્ઞાતિ દાદા તમારે?
અમે દરબાર છે અહીંયા, માણેક મંદિરના પૂજારી મેઈન અમે પછી બ્રાહ્મણને સોંપી દીધું.
હા, કયા મંદિરના?
હા, દ્વારકાધીશનું મંદિર અમારું જ છે.
દ્વારકાધીશના.
હવે અત્રામાં પત્રમાં લેખ છે, હજી માણેકનું નામ પૂછ્યું હજી તો ગાદીપતિ સભ્યો માણેક છે ને, એ ભગત હતો માણેક.
હા, માણેક. હા, ઈ પેલા પૂજા કરતા એમ ને?
હા, અંગ્રેજ સાહેબ લડ્યા હતા ને એ બારવટિયા.
હા, તે પછી આ ગુગલી બ્રાહ્મણ તે પછી આવ્યા.
હા, ગુગરી બ્રાહ્મણ તો અસલ નથી. ગુગરી બ્રાહ્મણ છે આદિવાસી છે. એ ગુગરનું ગુણ ચૂનતા હતા જંગલમાં પોતડી વાળી.
હા
પછી જોધો માણેકને ગયા હતા સમયમાં મોરુ માણેકને બારવટે અંગ્રેજ સામે લડ્યા હતા ને.
હા
પછી એમાં ઓલો એનો કાકો ભત્રીજો આવ્યો તો જોધો માણેક કે મારો ભત્રીજો નથી આવ્યો, એકને રાખી ગયો અહીંયા કે મંદિરની થોડીક ધ્યાન રાખીએ, બે પાંચ દી તો આવું છું.
હા, બરાબર.
એને સારું લાગ્યું કે મંદિર ચોખાઈ કરતો એકને રાખ્યું હતું. લેખ અમારો છે ત્રામાં બસરમાં ઐતિહાસિક ઐતિહાસિક.
એટલે ત્યારથી એ લોકો પૂજા પાઠ કરવા માંડ્યા.
હા હા. પછી એક હતો એમાંથી 505 થઈ ગયા. પછી એકબીજાને ખેંચે ને સગા સમજીને.
હા, બરાબર.
પછી વાઘેરનું નામ તો ખરાબ, હરીનું નામ હલકો જ હોય, સમજી ગયા?
હા, બરાબર.
હજી ઐતિહાસિક તમારે બ્રાહ્મણ ગમે ને પૂછી લેવાનું.
તો હવે તમારો સમાજ આ ગુગલી બ્રાહ્મણ આવ્યો એટલે તમારો સમાજ નીકળી ગયો બધો ને?
એટલે દાનમાં દીધું એકને રાખવા સારું. અમુક પૈસા નતા આગલા જમાનામાં.
હા,
ક્યાં પૈસા હતા?
ક્યાં પેલા ક્યાં હતા જ પૈસા, હવે પૈસા દેખાય બધા પાસે.
હા, એ બ્રાહ્મણ કેમ ગમે એવો બ્રાહ્મણ આપણે દાનમાં દઈએ ને, આપણે ઘેર આંગણે આવ્યો હતો તો એમ કીધું કે એક તું મંદિરની સેવા પૂજા કરજે, એક બ્રાહ્મણ જોઈએ.
હા હા, પેલા આપડા વડવાઓ બધી બેનો દીકરીઓને કાપડામાં જમીનો ન દઈ દેતા એની જેમ.
હા હા, દેતા. તમે ક્યાં ગામ?
અમારે કાલાવડ.
કાલાવાડ, શીતલા કાલાવાડ.
હા હા હા, રણુજા ને બધા
હા હા, જામનગર બાજુ રણુજા ને વરોડીમાં ને બધો અહીંયા મેં બધો ફરી લીધું છે.
વરોડીમાં ના બધા સરસ.
અમે જામનગર હતા 2-1.5 વર્ષ હતા, અહીંયા કામ કરતા. તે 30 રૂપિયા રોજ હતો. રિલાયન્સ એસઆરનું કાપ પાયા પાડ્યા ને તે દી હતા અમે.
હા,
વર્ષ નુકરો પડે પછી અમે વર્ષમાં આવ્યા હતા. ત્યાં કડિયા કામમાં ગયા હતા 30 રૂપિયા હાજરીમાં. પટેલ
અત્યારે તમારા દીકરાને શું કરે બધા?
બાપુ દીકરો, મારી ઘરવાળી 2.5 મહિને થોપ થઈ ગઈ છે, માનસિક બીમારી હતી.
હમ,
અને મારો છોકરો એક છે 15 વર્ષનો,
બરાબર. તમારું નામ દાદા?
ખેરાજભા.
હા, સરસ. સારું, તમે આ પ્રવૃત્તિ કરો છો તો આમાંથી કાંઈક ને કાંઈક મળી રહે, તમારે રોજી રોટી હાલે વળી એમાંથી.
હા, એટલે હું આ રોજ નથી આવતો, હું તો આ બધા ભાઈ દોસ્તાર
હા, આજે જાય ભલે ને તમે ક્યારેક.
જડે ને કામાં શું જડે?
એ.
હા, જે મળે. આ તો હું તો તમારે ચા પાણી ના નીકળે એવું થાય બીજું ને.
હા,
કાકા લઈ લો લોટ ખવડાવવાનો.
આમાં કોઈ લાખો કરોડપતિ બનવાનું નથી મારે.
હા, ના રે ના, આમાં કરોડપતિ કેવા હતા.
એ તો ટેમ પાસ થાય રે. ઓલો ખોટા હોટલે બેસવું એવું એને કે ઓટા ભાગવા એનું અહીંયા બધો
હા, બરાબર. ખોટા ઓટલે બે મારી તારી કરવી એના કરતા આ સારું.
ઈ આ હારું, આ હારું.
હા, એટલે જ ને.
તમારે લોટ ખવડાવવું તો લઈ લો માતા.
હા,
ભાઈ ખોટું.
લાવો 10 રૂપિયાનો આપી દે આપડે.
જો મારે ઘરે જાવું, તારે જેટલા દેવા એટલા દે.
મેન ધર્મ આ કહેવાય.
હાલે, મારે ઘરે જવું છે બાપુ. જો આ બધું લોટ છે, તારે દેવા એટલા દે. વેસાણું નથી આજ.
10 રૂપિયાનો લાવો ને, તમારે જે દેતા હોય એટલું મને
ના, મારા બધું તમને દઈ દઉં, નાખી દેજો. હાલી, મારે ઘરે જવું.
લે.
હાલી, ઘી દેવું દઈ દો જા દ્વાર.
બાપુ અહીંના જ છે.
એટલે આપણે કઈ ઘી દેવું દઈ દો.
હા
10 નો એક લાડુ હશે, મારે ઘી દેવું. જા માટલાને ખવડાવું.
હા, જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ.
બાપુ, તમારા આ પગ કેમ વાંકા વળી ગયા, તૂટી ગયા?
જલમ.
જન્મથી જ છે, પહેલેથી જ? બરાબર. તો તમે અહીંયા દ્વારકામાં શું કરો તમે?
આ માળા બનાવ બેઠો બેઠો.
માળા બનાવીને વેચો એમ ને? એમાંથી તમે ગુજરાન ચાલે તમારું?
આખું જીવન હાલે.
હા. એટલે તમે ભગવો ધારણ કરેલો છે કે સંસારી છો?
સંસાર.
સંસારી, બરાબર.
શાદી નહીં કરી.
તમારો પરિવાર અહીં છે ને?
કોઈ નહીં, ભલે રામ છે.
તમે એક જ છો? હા, તો તમારા માતા પિતા ને ઉપર વયા ગયા બધા, તમે એક જ છો.
ભગવાનના ઘરે.
હા. તમે આ માળા બનાવીને વેચો ને આમાંથી તમારું
નહીં, તમારી માળા તૂટી ગઈ, મેં રિપેર કરીને આપતા.
રિપેર કરીને આપો એમ ને?
આ તૂટી ગઈ ને, રિપેર કરીને આપી.
હા. બરાબર. તમે કોઈને તૂટી ગયું હોય તો તમે રિપેર કરીને આપો, બરાબર.
કાયમ ચાર પાંચ ચાર પાંચ માળા બનાવું.
સરસ.
એક માળા 50 રૂપિયા લઉં. તમારો ખર્ચો તો નીકળે ને.
તમે તમારું રહેવાનું ને જમવાનું બધું અહીંયા?
અહીં ના, અહીં ખાલી પૂજા કરું છું. ત્યાં આપણે એની પાસે રસોઈ બનાવી.
અહીંયા શું મંદિર છે આ?
આ મંદિર.
કયા કયા ભગવાન?
દ્વારિકાધીશ.
દ્વારકાધીશનું મંદિર છે અહીંયા?
ના, દ્વારિકાધીશ છે, સોનિકા મંદિર.
હા, બરાબર. એની સેવા પૂજા કરો ને અહીંયા રહ્યો તમે, બરાબર. સરસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો મિત્રો, આજનો આ નાનકડો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો નવા મેમ્બર હોય, નવા મહેમાન હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.